જો અહીંયા ખેતરના શેઢાની બાજુએ કે જ્યાં આપણે દરેક ખેડૂતોના શેઢે અમુક વેસ્ટ જગ્યા પડી રહેતી હોય, તેની અંદર આ ખેડૂતે નાળિયેરી છે, આંબા છે, પપૈયા છે, રીંગણી છે, ઘીચોડી છે જેવા શાકભાજીના પાકો, કેળ છે, હળદર છે, સૂર્યમુખી છે જેવા ફૂલના પણ રોપાઓ અને ઝાડવો વાવેલા છે, જેનાથી વાતાવરણ પણ શુદ્ધ બને. અને આપણે જ્યારે માણસો અત્યારે એવી કન્ડિશનમાં છે કે જે પોતાના દરેક જગ્યાએ ટેન્શન અને ડિપ્રેશનમાં જીવી રહ્યો છે, તો વાડીની અંદર જ્યારે કોઈ પણ મિત્ર એક ચક્કર લગાવે તો તેનું બહારનું બધું ટેન્શન ભૂલાઈ જાય છે અને એક મગજ શાંત થઈ જાય છે અને કુદરતની જે સાચી મજા છે તેને લૂંટીને અને એક આનંદ કરે છે. આ ઉપરાંત આપણે જ્યારે ખેડૂત મિત્રો ખેતરની અંદર વધારાની જ્યાં કે આપણે જ્યાં વેસ્ટ જગ્યા પડી છે, કોઈ ધાર છે, શેઢાપાળા મોટા છે, તેની અંદર અમુક ફળ પાકો, આ ઉપરાંત સિઝનના કે અમુક નાળિયેરી છે, આંબા છે, સીતાફળી છે, ચીકુડી, જામફળી, આ ઉપરાંત લીમડા છે, બીલીપત્ર છે, એવા પાકો અને એના રોપાઓ વાવો કે જેનાથી વાતાવરણ ચોખ્ખું બને. અને હાલની પરિસ્થિતિમાં અમુક એરિયામાં જ્યાં વધારે વરસાદ પડ્યો છે અને અમુક એરિયાની અંદર કે જ્યાં સાવ વરસાદ બહુ ઓછા પ્રમાણમાં પડ્યો છે, તો આપણે જે ગ્લોમિંગ ગ્લોબિંગ વોર્મિંગની જે અસરો છે કે જેનાથી વરસાદની, ઠંડીની અને ગરમીની અનિયમિતતા થઈ ગઈ છે, તેનાથી પણ આપણે આપણી પૃથ્વીને બચાવી શકીએ. અને સાથે સાથે અમુક એવા પાકો કે જે પક્ષીઓ ખાય છે અને પોતાનું જીવન નિર્વાહ કરે છે અને ઝાડ ઉપર પોતાનો માળો બાંધીને રહે છે, તો તેની પણ આપણે એક રક્ષા કરી શકીએ અને એની જાતિને બચાવી શકીએ. આ ઉપરાંત આપણે શેઢાપાળાની બે ચાસની અંદર કોઈ જુવાર છે, મકાઈ છે, બાજરો છે એવા પાકો વાવવા જોઈએ કે જેનાથી પક્ષીઓ આવે છે અને ઝાર, બાજરી, મકાઈ જેવા પાકો ખાય છે. આ ઉપરાંત આપણા પાકની ખેતરની અંદર જે પાક વાવેલા છે તેમાં ઈયળો અને અમુક પ્રકારના જીવાતો કે જીવડા હોય છે કે જે આ પક્ષીઓ પોતાની નજરે ચડે છે અને તે જીવાતોનું પણ નિયંત્રણ કરે છે. આમ એક આપણે ઓર્ગેનિક રીતે અને કુદરતી રીતે પણ જીવાતોનું નિયંત્રણ કરી શકીએ છીએ અને ખેડૂતોને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન આવે એવી ખેતી કરી શકીએ છીએ.